નડીઆદ મનપાના કર્મચારીના પગારનો મામલો. માહિતી અનુસાર કર્મચારીઓનો પીએફ નંબર નથી, પીએફ કાપવામાં નથી આવતું, ઈએસઆઈ નંબર નથી, ઈએસઆઈ કાપવામાં નથી આવતું તેવા આક્ષેપો કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોથી પીએફ અને ઈએસઆઈ કાપવામાં આવતું નથી, ત્યારે મનપાના કર્મચારી દ્વારા કરવામાં આવેલા કરોડોના કૌભાંડ મુદ્દે તટસ્થ તપાસ અને આવા ગુનેગાર વિરુદ્ધ ફરિયાદ થાય તેવી કોંગ્રેસ પ્રમુખ દ્વારા માંગ કરાઈ છે. કર્મચારીઓના પીએફની કપાતની કરોડો રૂપિયાની રકમની ચોરી કોંગ્રેસ પ્રમુખ દ્વારા બહાર પાડવામાં આવી. મનપાના કર્મચારીઓને દરેક પ્રકારના લાભ મળે તેવી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેમ જણાવાયું હતું.
વર્ષ 2025માં પૂર્વ નગરપાલિકામાં કામ કરતા કેટલાક કર્મચારીઓ કે જેમની સંખ્યા 70-75 લોકો મળવા આવ્યા હતા કે અમને મિનિમમ વેજ પ્રમાણે ગુજરાત સરકારે જે નક્કી કર્યું છે તે મુજબ પગાર મળતો નથી, અમારું પીએફ નથી કપાતું, ઈએસઆઈ નથી કપાતું. એટલે એમની જોડે ચર્ચા કરવા જાણવા મળ્યું કે આ લોકોની સંખ્યા લગભગ 400ની આસપાસ થાય છે કે જે કોન્ટ્રાક્ટ ઉપર છે અને વિવિધ શાખાઓમાં ફરજ બજાવે છે. એટલે આપણે આ બધું શું છે પરિસ્થિતિ જાણવા માટે એક સામાન્ય આરટીઆઈ કરી વર્ષ 2025ના બીજા મહિનામાં, પણ આજે 6 મહિના ઉપરનો સમય થવા છતાં સચોટ માહિતી ન આપતા અમે બીજી આરટીઆઈ કરી, અપીલમાં ગયા. અપીલમાં ગયા પછી જવાબ ન આપતા અમે કમિશનર, ડેપ્યુટી કમિશનર અને પ્રથમ અપીલ અધિકારીને પત્ર લખતા તેમનો જવાબ આવ્યો. 21 તારીખે અમને કાગળિયા ખરી કરવા બોલાવવામાં આવ્યા. જ્યારે કાગળિયા જોવા ગયા ત્યારે અમને કોઈ પણ કાગળિયા જે અમને આપેલા જ છે, એક લિસ્ટ આપેલું છે કે અમારે ત્યાં 300 ને સમથિંગ કાગળ, આટલા માણસ આ ડિપાર્ટમેન્ટમાં, 100 માણસ આ ડિપાર્ટમેન્ટમાં, 50 માણસ આ ડિપાર્ટમેન્ટમાં, એવું એક લિસ્ટ.